અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના ઉધના વિસ્તારમાં એટીએમમાંથી ચોરીનો પ્રયાસ. બે સમૂહે એટીએમ તોડી રૂપિયા ચોરવાનો પ્રયાસ કર્યો. રૂપિયા નહીં નીકળતા બંને ચોર ભાગી છૂટ્યા. બેંક દ્વારા પોલીસને જાણ કરાતા ઉધના પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને પોલીસે બંને સીસીટીવીના આધારે ભેસ્તાન આવાસમાંથી બંને આરોપીઓને ઝડપી પાડ્યા.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું એટીએમ આવેલું હતું. આ એટીએમ સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યા કર્યો હતો. જે બાબતે તરત જ જે એટીએમ કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી. જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતા જે એટીએમ મશીન જે હતું સેન્ટર, ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને.
Nikhil Mishra, G T V news, Surat.